ચિરાગભાઈ
સ્પેશિયલ હોય કે ઘરની સ્પેશિયલ હોય તો માતા જ આવે, તો માતા જ આવે.
વેણ બનાવું રેડો એટલે ગલો.
તો એની આવે.
માં બે ત્રણ મત નો પથરો ફરી નો બે માં તો આવું ને પડદા ગળા પણ આવું એમ ને તો આપણે ખોટતો જ નહીં કે એમાં ખોટ્યો
ચમકે સભાવાળો પંચવાળો, હું તો વિશ્વા ભરોહાની માતા છું. મોને એની જય બધી ભુવાના મોને એની જય.
એમ ના માને દેવને બધાય માને
મો દારૂડિયા મલકની માતા, મો કાળા ધાબળાની જાન બોલું.
ભાઈ યાર બતાય હવે કયો મલકના દારૂડિયાને એમાં હા એ લાયસન્સ હે.
ચમકે હું વિશ્વા ભરોસો હશે બધી ભૈયા અવસરે આદર્યો. પણ કદાચ રાજલ દીકરીનો હંગાત કરીને આવી હોય તો ખમા બોલું ને જો ખમા કોમી રે તોય આખે મને કોઈ રોમ રોમ ના કરે.
Yes sir. શાંતિ કાકા.
જો ભગવાન રોમ કરતો હોય અને જો સોનું ના રાખવા દેતો હોય ને વધાવો બનાવતો હોય
હા છે બતાવો
કે મારા રોમે સોનું રાખવા દીધો નહીં હોય અને ઓજેથી બુઆ જો પંચનો વધાવો રોમે આલ્યો હશે.
અલ્યા પંચનું વેણ વાક બતાવો
પંચનો વધાવો છે ને બોજકણનો વધાવો છે
છે વચકણ છે. ખોટું તો મેં બોલું જ નહીં હોય તો હાલ કહેવાનું એમ મારી રીતે ખોટું નહીં બોલવાનું.
તો પંચનો જો કે ના જો? હા, જેમ કે કોઈ દેવ વધારે હોય અને કોઈ વેણે હોય, શું કહું?
હા સમાજી બતાવવા પોસે ખમા તને ખમા
હા,
છે ને પોચકણ છે પોચકણ પાકા
હે ભગવાન, એ અમૃતભાઈ, હું કદાચ વેળાને ગરીબને કુંવાસીના લોકોની માતા હશું તો ખમા કહું, પણ ખમા ના કરું તો મારું નામ શું કહું?
ખમા જુआ કે
જેમ કે ભરતીભાઈ,
તમને બોલાવે છે, ખમા કેવા જ બોલાવે છે, નકર તો પૂછવા થોડું બોલાવે.
આ અવસર આદર્યો, હા, લાખો રૂપિયાનો ખર્ચ કર્યો, પણ કોઈ
તો
રોજ બેડા કરી
રીતે એટલે અધૂરો રાખતા નહીં.
હા, ધણી બાપડા ઊભા હુકાય પેટમાં જા, પાણી લાવજે, ચા લાવજે.
હા, પણ કે ચમ દોઢ તૂટ્યો ને ચમ ખોમી રીસ,
ખમા ઓપડે કેવા પડે તેરે. હા, બાપડા ગોદડા પાથરે છે.
આ દીવામ ખોમી નથી એવું હું ગરીબની માતા બોલું,
તો માતા ખમા જ કેવા પડે કે તારે
પણ કદાચ પરથી ભુવા ત્રીજો દાડો બના કલમ સુરોણી એનો નિકાળ ના આલે, મારો રોમતો વેળા એ મારે લાલા ફૂલને ધૂળું નકો મુસ. જેમ કે ઓ શબ્દન ભુવા ઘેરથી નીકળો એટલે દેવ ઉપર વિશ્વ વય દોટ લઈને ગયા છો.
ગમે તે અમે તો કોઈ દોઢ લેતા જ નહીં.
જેમ કે આ ધણીએ અવસર આદર્યો તો દોઢ વગર આદર્યો નહીં હોય,
પેટી તો આ તો રમવા આયા છે, તે શું કોઈ દોઢ કોઈ સેવાઓ કરવા આયા કોઈ?
પણ બરોડિયાના ભરતે ચાર વાગન કોકને જો,
હા, દોઢ ના પેલી બીક આવે કે મારો હળો વાળવા જાવું છે ને માથા પગની મોઢે તો શું થાય?
બરોડિયાના ચાર વાગન કોકને જો, સદી કેવું નહીં મેલડી કેવું નહીં, પણ જો શિવતર ના સડે તો ને રોમ રોમ મત બોલ્યા. એ ભાઈઓ, કદાચ મજા બોલી.